અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ પરિષ્કાર બિલ્ડિંગમાં લાગેલી આગ. મળતી માહિતી મુજબ, અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ પરિષ્કાર બિલ્ડિંગના 12મા માળના હાઈરાઇઝ બિલ્ડિંગના સી બ્લોકના પાંચમા માળે આગ લાગવાની ઘટના બની હતી. આજની આ ઘટનાની સૌથી વધારે ધ્યાન ખેંચાવનાર બાબત એ હતી કે એક મહિલાએ પોતાના જીવના જોખમે બે મહિલાઓને ફ્લેટની અગાસીમાંથી નીચેના માળે ઉતારવાની હિંમત કરી અને પોતે પણ તે જ રીતે નીચેના માળે ઉતરતા જ હતા, જેનો આબાદ બચાવ થયો. ફાયર ફાઇટર દ્વારા ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. ઘટનામાં જોકે કોઈ પણ જાનહાનિ થયાના સમાચાર નથી. પ્રાથમિક જાણકારી મુજબ, બિલ્ડિંગના ઇલેક્ટ્રિક ડક્ટના કારણે આગ લાગવા પામેલ હતી. બિલ્ડિંગમાં લગાવવામાં આવેલ ફિક્સ ફાયર ફાઇટિંગ સિસ્ટમ પણ બંધ હતી, તેમજ ફાયર સિસ્ટમ અંગે એનઓસી પણ હજુ સુધી લેવામાં આવેલ નહોતી. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોમાં આગ લાગવાની ઘટના લગભગ રોજબરોજ બની રહી છે. આ સંજોગોમાં સત્તાવાળા તેમજ નાગરિકોને પણ સભાન રહેવાની જરૂરત જણાઈ રહી છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.